નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો દેવા માફી અંગે મોટી જાહેરાત. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ, વાવાઝોડું અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. એને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, પણ ગુજરાતમાં દેવા માફ થતા નથી. ત્યારબાદ 2000ના 16મા હપ્તાને લઈને મોટા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે 31 જાન્યુઆરી સુધી પોતાનું ઈકેવાયસી નહીં કરાવી તો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે. ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્યમથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા ઈમિત્રની મદદથી અરજી કરી શકે છે. 16મો હપ્તો મેળવવા માટે ખેડૂતોએ 31 જાન્યુઆરી સુધી ઈકેવાયસી કરવાની રહેશે. જો નહીં કરાવી હોય તો હપ્તો અટકશે. ત્યારબાદ પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રાહત મળી શકે છે. વાસ્તવમાં આ સમયે કાચા તેલની કિંમત નરમ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત પ્રતિ બેરલ $80થી નીચે આવી ગઈ છે. તેથી માનવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર મોદી સરકાર આ અવસરે જનતાને રાહત આપી શકે છે. હાલ સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ પેટ્રોલ પ્રતિ લીટર પર 11 રૂપિયા અને ડીઝલ પ્રતિ લીટર પર 6 રૂપિયા નફો કમાઈ રહી છે. ત્યારબાદ પરેશ ગોસ્વામીની આગાહી. પરેશ ગોસ્વામી એ ઝાકળ વર્ષાને લઈને ફરી આગાહી કરી છે. ઝાકળનો એક રાઉન્ડ પૂરો થયો, જેમાં સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળી અને શિયાળુ પાકને અસર પહોંચી છે. જો કે હવે ફરી ઝાકળનો બીજો રાઉન્ડ આવશે. આ રાઉન્ડ 26થી 29 એમ 4 દિવસ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં ઝાકળ જોવા મળશે, જેમાં સૌથી વધુ રાજકોટ, મોરબી, કચ્છનું વાગડ, સુરેન્દ્રનગરમાં જોવા મળશે.